તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હું આખી કજાત લઈને બેઠો છું. તમે બધાને આ ભગત છે, આ બુટીઓ છે, આ ગ્રીનાલી છે, આ માતાજી છે અને હું છું, હું પોતે અને ખાસ તો Manoj.
હે બાધોમાં.
Thank you, thank you. ન કર ઇધર Camera કર, ઇધર કેમેરા.
Thank you, thank you, thank you.
હા બસ. તો હું આ બધાને એક નવો ટોપિક આપું છું, જોઈ છે કોણ કેટલામાં ઉતરે છે. આ બધાને એક એક સવાલ છે મારા વતી, બધાને એક એક જ સવાલ છે, બધાના જવાબ અલગ અલગ છે. મારે કહેતી કે હવહોના સિંગર ફેવરેટ કોણ છે, અને જે સિંગરનું નામ આપશે ને એનું ગીત ગાન બતાવવું પડશે. બે તો બે ઘડી આવી પડશે, બરોબર?
હા, ઓકે then હાલો.
તો આપણે શરૂઆત છે ને ભગતથી કરીએ. ભગત એના સિંગરનું નામ આપે, એનો ફેવરેટ સિંગર કયો છે? ભગત તમે કયો.
નહીં, મારથી સ્ટાર્ટ નહીં, મારા બેનથી શરૂઆત કરો.
હાલો. નહીં નહીં, શરૂઆત ભગતથી નથી અત્યારે.
નહીં નહીં, અહીંથી કરો સ્ટાર્ટ હવે.
જો, My favourite singer છે અરિજીત સિંહ.
શરૂઆત ભગતથી.
હા
એમાં એકચ્યુઅલી એવું છે કે મારું ગળું છે ને અત્યારે ખરાબ થઈ ગયું છે.
હા ગા, હા ગા, તો તારે વાંધો નહીં, અમારા ખરાબ અવાજમાં અમારે હાલ છે.
બધાય ગળા ખરાબ જ છે ફિલહાલ અત્યારે.
એક મિનિટ, હાલ રેડી. હા
એકચ્યુઅલી મારું ગળું ખરાબ થઈ ગયું છે, તો હું એટલા બધા સુરમાં નહીં ગાઈ શકું.
હા
પણ જો,
હા, તમ તારે
સુરમાં નહીં ગાય છે.
મને તો આજે ખબર પડી કે ભગતના ગળામાં સૂર્ય હતા. બાથરૂમ સિંગર જ છે, એમ જ હતું.
બરોબર છે.
My all time favourite Arijit Singh.
હા,
સુરતમાં જ્યારે પણ અરિજીત સિંહનો કોન્સર્ટ થાય છે ત્યારે ઓલ ટાઈમ અટેન્ડ કરું છું. એક તો અરિજીત સિંહ અને ફર્સ્ટ સાંભળ્યો ભાઈ, સાંભળની.
ગીત ગાવાનું કીધું, એને વખાણ કરવાનું નથી કીધું.
અને બીજો છે આદિત્યસિંહ ગઢવી.
એ બડી અચ્છી બાત છે.
બે મારા ફેવરેટ છે.
મેં કથા સાંભળવાની, તું સોંગ ગા, તું સોંગ.
અરે પણ સોંગ સ્ટાર્ટ ક્યાંથી થાય છે એ
તો યાર ફેવરેટ હોય તો એને મને મોઢામાં ગીત હોય.
કઈ બહુ બધા છે.
ઉદિત નારાયણ છે, હેમા માલિની છે, શત્રુઘ્ન સિન્હા છે, પછી ઓલા શું કહેવાય, રાખી સાવંત નું ગીત ગા, રાખી સાવંત નું ગા.
રાખી સાવંત ક્યાં સિંગર છે યાર? એ તો ડાન્સર છે, એક્ટર છે યાર.
હા, પણ તો ગીત તો ગા તું.
અરિજીત સિંહનું લે જાએ જાને કહા હવાએ હવાએ, લે જાએ જાને કહા હવાએ.
હા,
જ્યારે હું કાર ચલાવું છું અથવા કારમાં જાઉં છું, જર્ની કરું છું, ત્યારે ઓલ ટાઈમ ફર્સ્ટ ટાઈમ હવાએ હવાએ વાળું.
તું ગીત ગા, તું ગીત ગા.
હા, તો ગાયું તો ખરા, એક જ કડી હોય કે બધું આખું ગીત સાંભળી ન સંભળાવવાનું હોય.
બે ત્રણ કડી તો ગોવી હોવી જોવે.
ઓકે, જો, ખયાલો કા શહેર,
હવા લઈ જાય તો ક્યાં લઈ જાય તો
અર
ખયાલો કા શહેર, તું ના જાને તેરે આને કિતને આબાદ હે. બસ યાર, નથી આવડતું.
એ કઈક છૂટા બુટા ઘા કર્યા ને મોઢામાં. હાલો
નથી.
ચલો જો, માને તો છૂટા ગાળા બુટિયાનો વારો.
હાલો બુટિયા, તારા વાળા.
બધાએ વિચારી રાખ્યું, આ જો આ વસ્તુ ખોટી છે. મારી ટાઈમ સ્ટાર્ટ થયું ને આ બધાએ વિચારી રાખ્યું.
ઓ ભાઈ,
વાહ, જેનો જાય.
મારી પર પેલો કેમેરો હોત ને તો મારી પાસે તાત્કાલિક જવાબ હોય બધા. મેં તત્કાલિક ઉભા ઉભા જવાબ આપને કોઈ બી ને મૂંઝાવ નહીં જરા પણ.
હાલે બુટિયા, તું એક તારો સિંગર નો ગમે એ ગા.
અદનાન સામી ઈ મારો ફેવરિટ છે.
હા હા, ગા.
તું ઇજાજત દે અગર તુજસે.
तुझसे थोड़ा प्यार मैं कर
જાને
જા.
और सर, मैं मेरी तरफ से आपको 5 लाख रुपए की भेंट देना चाहती हूँ।
હાલો
એનું તો ચાલી ગયું.
કિનાલી, મેં તારા મોઢામાં કોઈ દી આજીવન ગીત નથી સાંભળ્યું. તું આ કે તો કેવી આ આજે ભોહડીયો કેવો વાળ લઈ જોવું છે મારે. હા, પાકો.
વિચારી રાખ્યું મેં તો કેવો બોગસ બોહડિયો વાળો.
વિચારવાનું.
જો બદસુરતમાં બદસુરત ગીત ગાવા વાળા તે જો કહેતા હોય તો તારે તો ગીત ગાવું પડે. હજી મારો તો અવાજ સાંભળે તો બે ત્રણ એના ભાન ભૂલી જાય. હું મેન કલાકાર હું જ છું, પણ મેં છેલ્લે રાખ્યો.
તો મારો ફેવરિટ સિંગર છે નેહા કક્કર.
હા.
मिले हो तुम हमको बड़े नसीबों से,
चुराया है मैंने किस्मत की
એટલે આ કઈ ભજન નથી ગવાતા. હાલી મેળા હતા બધા.
ચાલો જો માતાજીનો વારો આવી ગયેલો છે.
હાલો.
મારો વારો આવી ગયો હે.
હા.
આ તો મારો ફેવરિટ સિંગર ઓલ ટાઈમ છે હિમેશ રેશમિયા.
ઓ my God.
આ તો એનું હું સોંગ ગાઈ દઉં તમને. કયું ગાઈશ? બહુ બધા યાદ છે, પણ મારું ફેવરિટ કયું છે કહું?
વિચારે છે, ફેવરિટ ફેવરિટ વિચારે છે.
ના ના, એવું નથી, આ મોઢામાં જ હતું, પણ ફેવરિટ સોંગ ગાવાનું.
હા, મોઢામાં તો પણ ગળાઈ ગયું, ગળાઈ ગયું, ગળાઈ ગયું.
યાદ જ ન આવ્યું.
પાણી પીવાઈ ગયું.
પીવાઈ ગયું.
પાણી પીવાઈ ગયું એવું નથી, તો તેના સોંગ મને બહુ બધા આવડે છે, તો બીજું ગાઈ દઉં ને.
મજા આવી ગઈ નાખો.
હા, આપણે કઈ ઉતાવળ નથી. અને માયક આપો હોય તો.
એ શટ your mouth.
માવું થા કીધું છે ને શબ્દ હું સાંભળો.
માઉથ બ્રશ બંધ કરી દીધું છે.
હાલો.
ચલો, હવે હું સોંગ ગાઈશ. यू तेरा मेरा मिलना, यू दिलों का खिलना, ये है खुदा की मर्जी.
ખર્ચા ક્यों નહીં
दिया तेरे बिन तेरे बिन दिल नहीं ओ लगदा, तेरे बिन तेरे बिन दिल नहीं ओ लगदा.
ઓલી કડી કઈ હતી પેલા કડી? યુ તેરા મેરા મિલના. હા ભાઈ, આની એની બીજી કડી. એને કીધું યુ તેરા મેરા મિલના, ગલે પે પાન ખાના, ખર્ચે હે ક્યા હી મરજી, ભગત હી દીજીએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
इसमें मैं कहाँ से आया?
હાલતી નો થા, હાલતી નો. હામું હું જોવી?
આવી ગયો, આવી ગયો.
પૈસે દેને કે લીએ.
હાલ હરી, તારો વારો હવે.
તારો જ ને, જ્યાં હોય ને તારા બેન માં ખર્ચો કર્યા કરે, કાંઈ અમને કઈ લઈ ન જાતો.
ના ના ઈ લાસ્ટમાં, હવે તમારો વારો.
ચાલો જો મારો વારો.
નહીં નહીં, આનો.
નહીં નહીં, મારે છેલ્લો, મારે હાથમાં ફોન છે એટલે
મનોજ નો વારો. ચાલો જો મનોજ જવાબ આપતો છે. હવે મનોજ નો વારો આવી ગયેલો છે.
ઓર્ડર છેલ્લે.
ચાલ મનોજ, કરો ફેવરેટ સિંગર નામ દે.
પેલા સિંગર નું નામ તો બોલ.
ઉદિત નારાયણ.
ઓહો હો, ચાલ જમ ગાઈને બતાવ.
પાણી લાવો કઈક.
સૂર લ્યો, સૂર લ્યો.
હા, ફડી.
આ તો સૂર લે.
ઉભા રહ્યો.
સુર લે હે હજી.
એ કાનમાં ડટિયા ભરાવશે ત્યારે તો મેચિંગ થાય એના સુર.
પાણી પી લો એટલે અવાજ થોડોક ગાળો આવે.
હા.
OMG, હમણાં તમે એનો અવાજ સાંભળજો બધાય.
એનો અવાજ ગાળું એને એમ છે કે હું પાણી પી લઉં, થોડો ગાળું વાળો અવાજ આવે એમ.
ગાડાનો મતલબ શું થાય?
ચાલો જોઈએ કેવો ગાળું બોલે છે.
હાલો.
હાલો.
Hello, mic testing.
હમ.
તો સ્ટાર્ટ. मेरा मन क्यों तुम्हें चाहे, मेरा मन ना जाने
ઓહો.
આ એનું ગીત જ નથી.
ભૂલ ગયા કેસે.
ગીત જ નથી આ.
કેમ?
જો ભાઈ, આ બધા કાંડ કલાકેલા છે તે આ બધા એમ કહે છે કે ઉદિત નારાયણનું સોંગ નહીં.
कैसी ये दीवानगी, कैसा ये दीवानापन.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
જો આના પાટો છે આ બધું શું કાંડ છે?
હા, માન પિક્ચર નું જોઈ લે માં. ઉદિત નારાયણ નામ બે હારે ગાયેલું છે.
ઘર ભેગું થાને ભાઈ.
ઘર ભેગી
તો તમે હું મને લોકલ સિંગર સમજો છો? આ તો હું મારા પત્તા નહોતા ખોલતો. તું આ નો હાલે, બાંધવાનું ચાલુ કરી દે ગીત ગાવામાં.
જો ભાઈ, અત્યારે ચેકઅપ ચાલુ છે કે કોનું સોંગ છે, ટેસ્ટ ડ્રાઈવ લઈ લે, પછી ખબર પડે કે કોનું સોંગ છે અને એટલે કોઈના મમરા ભરે જાય.
કે છે કે મારો અવાજ હવે ઉલટી થાય એવો તો અવાજ છે.
ઉલટી થાય નહીં, લોકો તરસે છે.
છી છી.
બોલ જો માં બધા હું આ તારા કઈ રીતના તારો કઈ રીતના ફેવરેટ સિંગર છે, મને જરાક જાણીને બતાવજો.
અને પાછા તું
ઉદિત નારાયણ નું ગીત મેં રેડિયામાં બહુ સાંભળ્યું.
તો આ પણ આ ક્યાંનું હતું? આ સોંગ ક્યાંનું હતું ને ક્યાંનું હતું એમ વાત છે.
હાલ તો બીજું ગાઈ લઉં ને.
જો જો આવા ફેન લોકો પણ હોય, હા, કે એવું નહીં કે હારા હારા જ, આવા બી ફેન લોકો મળે.
ઉદિત નારાયણ નું જ હોવું જોઈએ, નકર આ નહીં હાલે.
અને પાછા તો હું કે આ ગીત તમે
હાલ હાલ, હું ગાઈ લઉં, ઉભા રહો, ગાઈ લઉં.
એમ.
હું ગાઈ લઉં. શાંતિ રાખો, શાંતિ રાખો તમે.
ચાલ જાઓ.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
છે ચાલો જો.
હા હાલ, એ જ ગાઉં છું. કોઈ બોલતા નહીં, બધે બોલે ને ભગત ના હમ હવે બોલે નહીં. તેરે નામ હમને કિયા હે જીવન અપના સારા સનમ.
ચાલો જો, હવે આ ગીત પણ આપણે સર્ચ મારીને
સર્ચ મારીને જોઈ લે, ઉદિત નારાયણ ને અલકા યાજ્ઞિક નું ગીત છે. તેરે નામનું.
ચાલો જોઈ લઈએ. જો જો આ ભગત સર્ચ મારે છે યુટ્યુબ માં કે ગૂગલ માં સર્ચ મારતો હે, જોઈએ.
હાલી મેળા તે
આ બધા ફોન લઈને બેસી ગયેલા છે.
ભરોસો નથી.
આ કોઈને ભરોસો નહીં મળે મનોજ પર, કોઈને ભરોસો નહીં મળે.
તમે ચેક કરી લઈ પછી બોલજો, ત્યાં લગી
એક મિનિટ મનોજભાઈ, હમણાં તો અફવા એવી ફેલાવતા હતા ને કે હું ને ઉદિત નારાયણ બે આગે સોંગ હારે ગાયું છે એમ.
હા, પણ આ બીજું ગીત ને હવે જાન.
મારી હમણાં અહીંયા.
હા, એનું જ છે, ઉદિત નારાયણ.
જોયું ને, ભાઈ બોલે એમાં કઈ ફરે નહીં.
ઈ તો
વાતથી.
ભાઈ, બીજી વાર હાથ આપડા, બીજી વાર, સેકન્ડ વાર.
એવું નથી, અંધારામાં તીર માર્યું, બાકી એને ખુદને ખબર નહોતું ઉદિત નારાયણ નું છે.
હવે તારી કરતા સોશિયલ મીડિયા મને ખબર હું પડે બધી વધારે, તું રેવા દે.
પેલા સોંગમાં એમાં એક હવે હમણાં તો પેલા સોંગમાં એમ જ કહેતા હતા કે ઉદિત નારાયણનું છે. ઈ કેમ ન નીકળ્યું?
આવું નો હાલે, આ બાંધણામાં સિંગર નો હાલે. હાલે તારું ગીત ગા. આવો, આ બધું હવે બધું બાંધણું વધી ગયું હવે.
ચાલો જો, ફાઇનલી ભાઈનો વારો આવી ગયેલો છે ને ભાઈનો છે ને ફેવરેટ સિંગર કંઈક અલગ લેવલનો જ હોય છે.
યાર, લડાવમાં છે યાર.
હા, જો આ ભાઈ બી આવેલા, ઝઘડા બહુ કરતા છે એમ કેતા છે, અને આ બધાને કઈ કામ જ નહીં મળે અંકલ.
અમે તમારે વિડીયો જોઈએ અને તમે આ ધમાધમ કરો છો.
હા, તે અમારે તો અત્યારે બ્લોગિંગમાં જ અમારે ચાલુ છે.
હાલો એ લઈ હરીફાઈ.
ચાલો જો, ફાઇનલી મારો વારો આવી ગયેલો છે અને મારો ફેવરેટ સિંગર એમથી આ ગામ કરતા અલગ જ હોય અને મારો ફેવરેટ હની સિંગ જ છે.
મને ખબર હે.
યો યો હની સિંગ.
જો મેં ગાયને તરત બતાવી દઉં, મારે વિચારવું નહીં પડે. કોડિયાની તેરે બ્રાવંગ ને મુંડા પટ્ટા તેરે સારે મેં કાઉંડે કોઈ કમે ઇંતજાવે ના, રોટી પાડી ખાવે ના, ગોરી ગોરી કોડિયાનું તૈનું લાવે ના. હા હા આ હા હા, માં હું ખુશ, વાહ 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 વાહ. હા, ગાતા આવડું જોવે સોંગ.
હાલો ભાઈ, આ સોંગ એને મગજમાં ઘડીક પેલા ગાયું હતું ને કાલે ફોર વ્હીલમાં ગાયું હતું એટલે.
જો જો, તો જો બીજું ગાઈને બતાવ. ચાલ જો બીજું ગામ,
એવું નથી,
હા
ચાલ જો જો
બધાય આવડે છે.
હા,
હની સિંહ નું બીજું સોંગ ગાઈને બતાવ. મેં ઉલટી છી ડાલું બેબી મેરી મરજી, मैं ગાઉં या ना ગાઉં બેબી મેરી મરજી, હાય જીમ વાલા નાટક ચાટક મુઝસે નહીં હોતા, 7 દિન ના નહાઉં બેબી મેરી મરજી.
એટલે ઉલટી કરવાનું.
હજી 7 દિવસથી મેં નાયલો નહીં, મારી
બાબા.
અચ્છા,
મરજી. અને ઉલટી સી ડાલુમાં ઉલટી નહીં આવે ભાઈ, ટી શર્ટ ઉડી ડાલું ને તો મારી મરજી, એવો મતલબ થાય.
એને ઉલટી લાગે, એને ખબર જ નથી પડતી હની સિંહ ના સોંગમાં.
એમાં એવું છે ને, તમને લિરિક્સમાં જ નહીં ખબર પડતી, લિરિક્સમાં ખબર પડે તમને લોકોને?
ના, એને ઈ નથી ખબર પડતી.
તો તમે એને આમાં કમેન્ટ કરીને કહેશો કે કોનું સોંગ વધારે સારું હતું ને કોનું.
ચાલી નીકળેલા છે બધા જ.
તમે તો હાવ બાકાત જ છો એમાંથી.
એ તો ભાઈ કમેન્ટ કરશે ને એટલે ખબર પડશે.
કેમ કે હા, કરશે, ખબર પડી જ જાય.
સૌથી ભૂંડું તે ગાયું, તે ગાયું, તે ગાયું, તે ગાયું.
તમે પેલા ખબર નહોતી કયા સિંગરનું કયું સોંગ છે.
ભગવાન. પાડેમાં કૂતરાની જેમ આખું મલક સાંભળે.
જો છે ને, આખું ગામ અહીંયા જોઈ જોઈને જતું રહેલું છે, બધા બાટતા છે, કઈ કામ ધંધો ને એને બી ખબર પડી ગયેલી છે. તો છે ને અહીંયા જ બ્લોગનો વિરામ કરી દઉં છું મેં. ખોટા ઝઘડા વધારે કરે નહીં પહેલા.
મને તો ઉલટી સોંગ ખાવા.
Good night, take care. Comment કરવાનું ન ભૂલતા, લાઈક શેર ને હા ખાસ તો એ જરૂર કમેન્ટમાં કહેજો, મને ખબર પડે કે આમાં કયો સિંગર સારો છે.
અને કમેન્ટ કોનું ગીત સારું લાગ્યું વધારે ને કહેશો.
આપણે સ્ટેજ ઉપર ચપ્પલ ખાવા મોકલીએ ને એમ, મોકલીએ ને એમ. ચાલો ત્યારે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જો ચપ્પલનો હાર કોને પહેરાવાનો થાય છે એ કહેવાનો.
હા, એટલે કહેજો, મને
તમને
એ તારે કહેવાની જરૂર નથી, તારી ઉપર આવે હો.
તમારું ઉપર આવે, સમજાઈ ગયું?
સૌથી ભૂંડું તે ગાયું.
બહુ બાદોમાં તમે.
બસ હવે.
હવે ભાઈ બંધ કર, ભાઈ બંધ કર. હવે મારા ફ્રેન્ડ લોકો મને જ ગાળું દે પાછી.